ગુમ થઈ ગયેલા અગત્યના દસ્તાવેજના કાગળો છાણી પોલીસ સ્ટેશનની ટીમે શોધી કાઢી બે મહિલાઓને પરત કર્યા હતા. vadodara શહેર છાણી પોલીસ સ્ટેશન ટીમે ગુમ થઈ ગયેલા અગત્યના દસ્તાવેજના કાગળો શોધી કાઢી બે મહિલાઓને પરત કર્યા હતા, જે બે બહેનો નીલાબેન અર્જુનભાઈ સોલંકી રહે ચાંદખેડા, અમદાવાદ તથા નિર્મળાબેન રમેશભાઈ ઉમાલે રહે નરોડા નાઓ છાણી પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને તેમના અગત્યના દસ્તાવેજ રિક્ષામાં રહી ગયેલ હોવાનું, જે અંગેની હકીકત જણાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. જે આધારે વસ્તુ તેમજ ઓરિજિનલ કાગળોની તપાસ કરી સીસીટીવીના ફૂટેજ આધારે રિક્ષા ચાલકનો સંપર્ક કરતા ઓટો રિક્ષાના ચાલકે પોતે પોતાનું નામ જાવેદ લહીકભાઈ અંસારી જણાવ્યું હતું, જેથી તેમને છાણી પોલીસ સ્ટેશન ખાતે બોલાવી ઓરિજિનલ દસ્તાવેજ વિશે પૂછતા તે પોતાની પાસે સાચવી રાખેલ હોવાનું જણાવેલ અને પરત મૂળ માલિક નામે નીલાબેન અર્જુનભાઈ સોલંકી તથા નિર્મળાબેન રમેશભાઈ ઉમાલે નાઓને ઓરિજિનલ દસ્તાવેજો જે તે હાલતમાં રિક્ષા ચાલકે પોતાની સૂઝબૂઝ આધારે પોતાની જાતે ઓરિજિનલ દસ્તાવેજ પરત કરી આપ્યા છે. જે બાબતે બંને બહેનો દ્વારા છાણી પોલીસ સ્ટેશન તેમજ રિક્ષા ચાલકનો આભાર વ્યક્ત કર્યો હતો.
740.
હું નીલાબેન અર્જુનભાઈ સોલંકી, અમદાવાદ મારે કોર્ટના કામથી આવી હતી.
740. 567. 567.
મારા અગત્યના દસ્તાવેજ હતા જે, તો કોર્ટમાંથી હું પાછી વળતા vadodara રેલવે સ્ટેશનથી ઓટોમાં બેઠી હતી, છાણી ઉતરી હતી અને મારા ભૂલથી એ ડોક્યુમેન્ટ મારા રિક્ષામાં રહી ગયા હતા અને એ ડોક્યુમેન્ટ માટે સીસીટીવી કેમેરા ચેક કરાવવા લઈ ગયા હતા અહીંયા છાણી પોલીસ સ્ટેશનથી.
567. 29. 29. 13.
ત્યાં વ્યવસ્થિત રીતે પેલા સીસીટીવી કેમેરા ચેક કરી અને એ રિક્ષા મળી ગઈ અને રિક્ષા વાળા ભાઈનો કોન્ટેક કરી એમને અહીંયા મને ડોક્યુમેન્ટ આપવા આવ્યા. એમનો આભાર અને પોલીસ ચોકીમાંથી મને ઘણી બધી હેલ્પ મળી. એ પોલીસ સાહેબનો ઘણો ઘણો આભાર.